અગત્યના સમાચાર મળી રહ્યા છે જુનાગઢ જિલ્લામાંથી. જુનાગઢના ભેસાણ શહેરમાં આશરે સત્તર થી અઢાર હજાર વસ્તી છે, જેમાં છેલ્લા અઢી વર્ષથી ગ્રામ પંચાયતના સરપંચ જ નથી. વહીવટીદારથી ગ્રામ પંચાયતનું શાસન ચલાવવામાં આવે છે અને ભેસાણ તાલુકામાં ધારાસભ્ય પણ નથી, એટલે સરપંચની અને ધારાસભ્યોની ચૂંટણી અહીંયા સરકાર દ્વારા કરવામાં આવતી નથી. એટલે અહીંયા સરકાર દ્વારા આ તાલુકામાં લોકોની રજૂઆત, લોકોના પ્રાથમિક સુવિધાના પ્રશ્નો સાંભળવા વાળા કોઈ નેતા ન હોય તો પછી વિકાસની તો વાત જ શું કરવી? વિકાસના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ગ્રામ પંચાયત દ્વારા વેરાની વસૂલાત કરવામાં આવી રહી છે, પરંતુ હજુ સુધી પીવાના પાણીની સમસ્યા આજ દિન સુધી ઉકેલી નથી. જેમાં છેલ્લા નવ દિવસ થયા પીવાનું પાણી નહીં મળતા ગ્રામજનો રોષે ભરાઈ ગ્રામ પંચાયતનો ઘેરાવો કરી વહીવટીદાર તેમજ ટીડીઓ મામલતદારને લેખિતમાં આવેદનપત્ર આપી લોકોએ જણાવ્યું કે અમારા મુખ્ય પ્રશ્નોનો અમલ નહીં થાય તો ગ્રામ પંચાયતને ના છૂટકે બંધ કરવી પડશે, જવાબદારી તંત્રની રહેશે. એક બાજુ સરકાર યોજના માટે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે અને ભેસાણના લોકો પીવાના પાણી માટે ગ્રામ પંચાયતનું પનોતી તો ઠીક, પણ વેચાતું પાણી લેવા માટે ટેન્કરમાં વેઇટિંગમાં ત્રણ ત્રણ દિવસ ચાલે છે. કાળઝાળ ગરમી, છેતાલીસ ડિગ્રી તાપમાનમાં લોકોને પીવાનું પાણી ન મળે તો લોકોની હાલત કફોડી બની શકે છે. ત્યારે આ બાબતની ગંભીર નોંધ લઈ પૂર્વ ધારાસભ્ય તેમજ ટીડીઓ અને વહીવટીદાર દ્વારા લોકોને ખાતરી અપાઈ કે કાલ સવારથી પોલીસ પ્રોટેક્શન સાથે ગામમાં રહેલા પાણીના આપવામાં આવેલા ભૂતિયા કનેક્શનનો ઉપર કડક કાર્યવાહી કરી તમામ ભૂતિયા કનેક્શનને રદ કરવામાં આવશે.
જુનાગઢ જિલ્લો છે અને જુનાગઢ જિલ્લાની ભેસાણ ગ્રામ પંચાયત છે. એટલે તમે જોઈ શકો છો કે રહીશો એટલે ગામના લોકો આ બધા જ આ પંચાયતે દોડી આવ્યા છે અને પાણી નથી મળતું. ખાસ તો આપનું નામ શું છે?
રમેશભાઈ વઘાસિયા, ભેસાણ.
રમેશભાઈ, એટલે આ શું દોડી આવ્યા છો? શું શું પ્રોબ્લેમ શું છે?
આ બધા જીનપ્લોટ વિસ્તાર, અક્ષરધામ વિસ્તારના લોકો છે અને પાણીનો પ્રશ્ન છે કે અમારે નવ દિવસે પાણી આવે. આ બાબતે તો જીનપ્લોટમાં અમે ઘણીવાર તલાટીને રજૂઆત કરી છે કે ભાઈ પાણી છ દિવસે, નવ દિવસે, છ દિવસે, નવ. એ કારણ એવું છે કે પહેલાં જે અમારે નર્મદાનો ફ્લો હતો ને એ ચોવીસ કલાક પાણી આપતા, અત્યારે હવે નર્મદાનું પાણી ખાલી બાર કલાક જ આપે છે. એટલે એ એક રીતે પંચાયતના કર્મચારીઓ થોડા અનિયમિત છે અને પાણીનો સ્ટોક ઓછો થવાથી, અને બીજું કે જે અહીંયા એક નોખો ટાંકો બનાવવા આવ્યો હતો એ બે વર્ષથી બની ગયો છે, પણ એ ટાંકો ઉપયોગમાં નથી આવ્યો. ટાંકો ઉપયોગમાં ન આવવાથી વિસ્તારના ઝોન નથી પડ્યા, ઝોન નથી પડ્યા એટલે વ્યવસ્થા ખોરવાણી છે, એના હિસાબે અનિયમિત પાણી મળે છે. અને આ બાબતે આજે ટીડીઓ સાહેબ છે, અમારા આગેવાન ભૂપતભાઈ છે, તાલુકા પંચાયત સભ્ય છે, એ લોકોએ મહેનત કરી અને આશ્વાસન આપ્યું છે કે બે ત્રણ દિવસમાં પાણીની સમસ્યા હલ થઈ જશે. પણ કહેવાનું એ કે આશ્વાસન મળે પણ રિઝલ્ટ નથી મળતું.
અમારે આશ્વાસન નથી થતું, રિઝલ્ટ જોઈશે લોકોને. અમારા જીન પ્લોટમાં કમસે કમ ભલે અમને પાંચ દિવસનો મળે કાંઈ નહીં, પણ ત્રણ દિવસે ચાર દિવસે રેગ્યુલર પોણી કલાક પાણી મળે ને એવું અમારે રિઝલ્ટ જોઈશે. તો આપના માધ્યમથી અમે કહેવા માગીએ છીએ કે ત્રણ ચાર દિવસે પાણીની વ્યવસ્થા થાય એ જરૂરી છે.
અન્ય અન્ય લોકો પણ છે. કેટલા દિવસે પાણી આવે છે?
અમારે આજે નવ દિવસે પાણી આવ્યું. બીજું કે ત્યાં પાણી જે આવે છે એ માત્ર વીસથી પચીસ મિનિટ પાણી આવે છે અને એનો ફ્લો એટલો હોતો નથી. છેલ્લે મોટર ચાલુ કરીએ તોય મોટરથી ખેંચીએ તોય થોડું થોડું પાણી આવે. અને બીજું કે અમે વેચાતી લઈ લઈએ, સમજી શકીએ કે કદાચ ક્યારેક તંત્રને એવું થાય એને પાણી મળવું હોય, પણ રેગ્યુલર છ દિવસે ને નવ દિવસે પાણી આવે તો અમે વેચાતું ક્યાંથી લઈએ? અમારું ભેસાણની વસ્તીના પ્રમાણમાં અમારે ત્યાં છકડો એક બે જ ટાંકા છે કે જેમાં પાણી અમે વેચાતું લઈ શકીએ, તો એમાંય અમે ત્રણ ત્રણ દીના બુકિંગ હોય તો પાણી પીવા માટે અમારે કેલબા લેવા પડે વીસ વીસ રૂપિયાના. તો નાહવાનું અને કપડાં ધોવાના પાણીની વ્યવસ્થા શું કરવું? તો વાડીએ બીજાની ખેતરે અમે નોકરિયાત વર્ગ છીએ અને અહીંયા ભેસાણમાં રહેતા હોય તો પાણી અમારે કપડાં ધોવા માટે બીજાને ત્યાં વાડીએ જઈને કપડાં ધોવા પડે. આવી પરિસ્થિતિ અત્યારે અમારી છે.
ના, એટલે આ પંચાયતના કર્મચારી શું કે પાણી શું કામે નથી આવતું?
હા, એને એને એનું કહેવાનું એમ છે કે દોઢસો વાલ છે ને અમારી પાસે બે કર્મચારી, બે એસી ખોલવા બે તો તમને હાથ દીએ મળે. તો હવે અમે ભારતના નાગરિક, જો સિટીમાં એક આતરા પાણી આવતું હોય તો અમે નાગરિક છે તો અમને કેમ એક આતરા પાણી ન મળે? એના માટે પંચાયતે જે કરવાનું થાય એને નવી લાઈનો બિહારવાની થાય, છની લાઈનો બિહારો. અમારે ત્યાં અઢીની લાઈનો હોય, હવે અઢીની લાઈનોમાં વી વી પચીસ પચીસ કનેક્શન હોય તો વિચાર કરી શકો કે એમાં ફ્લો ક્યાંથી આવે? એમાં અમે ખેંચી તોય ઉપરથી હવાડામાં નથી તો તમે કુંડીમાં કૂવામાં નથી તો હવાડામાં ક્યાંથી પાણી આવવાનું?
ટીડીઓ ટીડીઓ સાહેબ પણ અહીંયા દોડી આવ્યા છે. આપણે બધી સાહેબ, આ શું લોકો શું માંગ કરી રહ્યા છે, આ શું છે?
પાણી માટેની માંગ છે બધા લોકોની. એટલે ચાર દિવસે પાણી મળે ને એ રીતની આપણે વ્યવસ્થા કરીએ. આપણે એક સંપ માગીએ છીએ વધારાનો અને નર્મદાનું એક નવું કનેક્શન માગવા માટેનું આપણે કરીએ તો ચાર ઝોનમાં જો વિતરણ વ્યવસ્થા થઈ જાય તો આપણે ગામમાં કોઈ દિવસ પ્રશ્ન ના આવે.
ના સાહેબ, એટલે આ નવ નવ દિવસે પાણી આવે, આ તો ભેસાણમાં આ તો રેકોર્ડ છે.
પાણી અત્યારે માનો કે આપણી પાસે બાર કલાકનો કર્યો છે ને ટાઈમ, બાર કલાકનો ટાઈમ કર્યો છે. પહેલાં આપણે ચોવીસ કલાક પાણી આપતા હતા. હવે બાર કલાક પાણી જે થઈ ગયું છે નર્મદાનું, એના કારણે શું થાય છે કે બાર કલાકનું પાણી થઈ ગયું એટલે સવારે સાત વાગે આપે છે. એટલે સાત વાગે આપે પછી આપણે ટાંકા ભરીએ, ટાંકા ભર્યા પછી જે પાણીની વ્યવસ્થા થાય તો આખા ગામમાં આપણે પહોંચી નથી શકતા.
ના ના સાહેબ, એ તો આ બધી તો તંત્રની જવાબદારી છે, આપની જવાબદારી છે, પંચાયતની છે. બાર કલાક આપો, ચોવીસ કલાક આપો, લોકોને પાણી પૂરું જોઈએ એના માટેથી લોકો દોડી આવ્યા છે.
એના માટે તો પેલા ભૂતિયા કનેક્શનો કાપવા પડે.
એ પણ આપ તંત્રને, એ આ તંત્રને જ કરવાનું હોય
હા, એ તો એ તો કાપવા પડે.
તો સાહેબ ક્યારે કાપશો? ક્યારે લોકો ભૂખ્યા ને તરસા, પાણી તો મળતું નહીં.
આવતીકાલ આવતીકાલથી જ આ કામગીરી ચાલુ કરાવડાવ.
તમે જોઈ શકો છો કે આ ભૂતિયા કાટ છે, એટલે પાણીનો ડબલ વપરાશ થાય છે. હવે પાણી લોકોને મળતું નથી, એટલે તંત્ર ઊંઘમાં. તમે જોઈ શકો છો કે લોકો આ છેતાલીસ ડિગ્રી ગરમીમાં પંચાયતનો ઘેરાવ કરે છે, દોડી આવે છે અને તંત્ર ઊંઘતું હોય, સૂતું હોય. હવે લોકો તો માંગ કરી કરીને થાકી ગયા છે, એટલે ટીડીઓ સાહેબ દોડી આવ્યા છે અને પંચાયત જે છે આ નવ નવ દિવસ સુધી પાણી ન આપતું હોય. એટલે તમે આ જોઈ શકો છો બધું જ તંત્ર, બધા જ લોકો. આવતા સમયમાં આવતા સમયમાં શું કરવામાં આવશે?
આવતા સમયમાં જો પાણી વિતરણ વ્યવસ્થિત કરવામાં નહીં આવે તો અમે ગ્રામ પંચાયત કચેરીને તાળા મારશું. અમસ્તું પણ આ ગામમાં અઢી વર્ષથી સરપંચ તો છે નહીં, વહીવટદાર ઉપર કામ ચાલે છે અને વહીવટદાર પણ દિવસમાં અઠવાડિયામાં બે જ દિવસ આવે છે, તો અમારે આ પંચાયત કચેરીનું કામ જ શું છે? અમારો એક જ વસ્તુનો માગણી છે કે પાણી વ્યવસ્થિત નહીં આવે તો કાલથી અમે ગ્રામ પંચાયત કચેરીને તાળાબંધી કરશું.
તમે જોઈ શકો છો કે લોકો તાળાબંધી ઉપર આવી ગયા છે, એટલે આ તંત્ર ઊંઘતું હોય, નવ નવ દિવસ સુધી પાણી ના મળે અને બધે જ ઉડાવ જવાબ. તમે જોઈ શકો છો પંચાયતને બધા તંત્ર આખો ઉડાવ જવાબ. Mahesh Kathiriya, G T V news, Bhesan.
Mahesh Kathiriya, G T V news, Junagadh.